નમસ્કાર મિત્રો, સ્વાગત છે VidyaSarathi ચેનલમાં. હું છું ડૉક્ટર વિજય સર અને આજે આપ સૌની સમક્ષ એજ્યુકેશન સાયકોલોજીનો બીજો ભાગ, એના એમસીક્યુ, એની સમજૂતી એ આપની સમક્ષ લઈને આવ્યો છું. આપણે ભાગ પહેલાંમાં 1થી 25 પ્રશ્નો જોયા છે. આગળના પ્રશ્નોમાં આજે આપણે એની ચર્ચા કરવાના છીએ. તો શરૂઆત કરીએ આજનો વિડીયો. પહેલો પ્રશ્ન છે, વિકાસમાં પરિપક્વતાનો શું અર્થ છે? અહીંયા ઓપ્શન આપેલા છે, શારીરિક ઉંમર, માનસિક રીતે સ્થિર થવું, શરીર અને મનની તૈયારીઓનું પૂર્ણ થવું કે શિક્ષણ મેળવવું. તો પરિપક્વતાનો અર્થ છે મિત્રો, શરીર અને મનની તૈયારીઓનું પૂર્ણ થવું. આ એનો જવાબ છે. ત્યાર પછીનો 27મો પ્રશ્ન છે, વિકાસના તબક્કાઓમાં બાળપણ એ કઈ ઉંમર સુધી માનવામાં આવે છે? 2થી 6 વર્ષ, 6થી 12 વર્ષ, 12થી 18 વર્ષ કે 0થી 2 વર્ષ? તો મિત્રો, સાચો જવાબ છે બાળપણ, જે 6થી 12 વર્ષ સુધીની ઉંમર જે છે એને વિકાસના તબક્કાઓમાં બાળપણ તરીકે માનવામાં આવે છે, એટલે બી ઓપ્શન સાચો છે. ત્યાર પછીનો આગળનો પ્રશ્ન છે, વિકાસના કયા તબક્કામાં વ્યક્તિનું વ્યક્તિત્વ સૌથી વધુ ઘડાય છે? વિકાસના જુદા જુદા તબક્કા છે અને કયા તબક્કામાં, કઈ અવસ્થામાં એનું વ્યક્તિત્વ ઘડાય છે, પર્સનાલિટીનો ડેવલપ થાય છે? શૈશવ અવસ્થામાં, બાળપણમાં, કિશોર અવસ્થામાં કે પુખ્તાવસ્થામાં? તો મિત્રો, કિશોર અવસ્થામાં જે છે એ વ્યક્તિનું વ્યક્તિત્વ, પર્સનાલિટી ખૂબ સારી રીતે ઘડાય છે. ઓપ્શન સી સાચો છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, વિકાસના કયા તબક્કામાં બાળકોમાં ભાષાનો વિકાસ સૌથી ઝડપથી થાય છે? ભાષા વિકાસની અહીંયા વાત છે. શૈશવ અવસ્થામાં થાય, બાળપણમાં થાય, કિશોર અવસ્થામાં થાય કે પુખ્તાવસ્થામાં થાય? તો મિત્રો, આનો જવાબ છે શૈશવ અવસ્થામાં ભાષાનો સારો એવો વિકાસ બાળકમાં થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, વિકાસના કયા તબક્કામાં સમાજમાં જોડાવાની ક્ષમતા વધે છે? બરાબર, બાળક સમાજ સાથે જોડાવાની શરૂઆત કરે છે, વિકાસનો કયો તબક્કો છે? શૈશવ અવસ્થા છે, બાળપણ છે, કિશોર અવસ્થા છે કે પુખ્તાવસ્થા છે? તો મિત્રો, બાળપણ, બરાબર, બી, બાળપણમાં એ વ્યક્તિ અથવા તો બાળક એ સમાજ સાથે જોડાવાની શરૂઆત કરે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, વિકાસના કયા તબક્કામાં બાળકનો તર્ક અને બુદ્ધિગમ્ય ક્ષમતાનો વિકાસ થાય છે અથવા તો વધે છે? શૈશવ અવસ્થામાં વધે, બાળપણમાં વધે, કિશોર અવસ્થામાં વધે કે પુખ્તાવસ્થામાં વધે? તો મિત્રો, કિશોર અવસ્થામાં જે છે એ તર્ક અને બુદ્ધિગમ્ય ક્ષમતા જે છે બાળકની એ વધતી હોય છે. આવા જ પ્રશ્નો મિત્રો પરીક્ષાની અંદર પૂછાય છે અને આ જુદી જુદી અવસ્થાઓ જ્યારે પૂછાય છે ને ત્યારે કઈ અવસ્થામાં શું થાય છે એ આપણું જાણવું જરૂરી છે. એના અનુસંધાનમાં ઘણા બધા પ્રશ્નો મેં લીધા છે, જેથી પરીક્ષામાં આવા પ્રકારનો એકાદ પ્રશ્ન તો આપણને પૂછાશે. આગળનો પ્રશ્ન છે, વિકાસના કયા તબક્કામાં બાળકનો સામાજિક વિકાસ સૌથી વધારે થાય છે? બરાબર છે, આગળ પણ એક પ્રશ્નમાં આપણે જોયું, બરાબર, સમાજ સાથે જોડાવાની શરૂઆત જે થાય છે એ બાળપણમાં થાય છે, એટલે બી બાળપણ એ સાચો જવાબ છે.
વૃદ્ધિ અને વિકાસ વચ્ચેનો મુખ્ય તફાવત શું છે? વૃદ્ધિ અને વિકાસ આગળ પણ આપણે જોયું હતું, એમાં મુખ્ય તફાવત શું છે? તો વૃદ્ધિ માત્ર શારીરિક છે અને વિકાસ શારીરિક અને માનસિક બંને છે. વિકાસ શારીરિક છે અને વૃદ્ધિ શારીરિક અને માનસિક બંને છે. બંને સમાન છે અથવા તો બંને ફક્ત શારીરિક છે? આમાંથી સાચો ઓપ્શન શું છે? તો વૃદ્ધિ માત્ર જે છે એ શારીરિક છે, વિકાસ શારીરિક અને માનસિક બંને છે. એટલે ઓપ્શન એ જે છે એ બિલકુલ સાચો છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કયા તબક્કામાં બાળકને શીખવાની ક્ષમતા વિકાસ પામે છે? શિક્ષણ, બરાબર, આ બહુ જરૂરી છે. બાળકની કઈ અવસ્થામાં શીખવાનું અથવા તો શિક્ષણની ક્ષમતા, શૈક્ષણિક કૌશલ્યનો એનામાં વિકાસ થાય છે? શૈશવ અવસ્થામાં થાય છે, બાળપણમાં થાય છે, કિશોર અવસ્થામાં કે પુખ્તાવસ્થામાં? તો મિત્રો બાળપણની અંદર અથવા બી, બરાબર, બી ઓપ્શન જે છે સાચો છે, એમાં શીખવાની ક્ષમતાનો વિકાસ થાય છે. અનુક્રમિત વિકાસ એ શબ્દ આપણને અહીંયા એજ્યુકેશન સાયકોલોજીમાં જોવા મળશે. તો અનુક્રમિત વિકાસ એટલે શું? વિકાસ એકદમ અચાનક થાય છે, વિકાસ એક શિસ્તબદ્ધ પ્રક્રિયામાં થાય છે, વિકાસ ફક્ત શારીરિક છે કે વિકાસ ક્યારેય પૂર્ણ થતો નથી? તો ઓપ્શન બી, વિકાસ એક શિસ્તબદ્ધ તબક્કામાં થાય છે, એને આપણે અનુક્રમિત વિકાસ કહીશું. કયા તબક્કામાં બાળકનો ભવિષ્ય માટેનું લક્ષ્ય નિર્ધારણ થાય છે? એવી કઈ અવસ્થા છે, એવી કઈ ઉંમર છે કે જેમાં બાળક ભવિષ્ય માટે વિચારતું થાય છે? શૈશવ અવસ્થામાં થાય છે, બાળપણમાં, કિશોર અવસ્થા કે પુખ્તાવસ્થા? તો મિત્રો કિશોર અવસ્થા, સી, કિશોર અવસ્થાનો જે તબક્કો છે એમાં બાળક જે છે એ ભવિષ્ય માટે એનું લક્ષ્ય નિર્ધારણ થાય છે. કયા તબક્કામાં સ્વતંત્ર નિર્ણય લેવાની ક્ષમતા વિકાસ પામે બાળકમાં? તો ચારે ચાર ઓપ્શનમાંથી મિત્રો કિશોર અવસ્થા જે છે એ કિશોર અવસ્થામાં બાળકને નિર્ણય લેવાની, બરાબર, વ્યક્તિમાં નિર્ણય લેવાની એક સ્વતંત્ર ક્ષમતાનો વિકાસ થાય છે કિશોર અવસ્થામાં. વિકાસના તબક્કા કઈ રીતે વર્ગીકૃત થાય છે? બરાબર, એની અવસ્થાઓનો ક્રમ આપેલો છે અહીંયા. શૈશવ, બાળપણ, કિશોરાવસ્થા, પુખ્તાવસ્થા, બાળપણ, કિશોરાવસ્થા કે પુખ્તાવસ્થા, શૈશવ, પુખ્તાવસ્થા, અથવા તો કોઈ વર્ગીકરણ નથી. મિત્રો વર્ગીકરણ છે જ. પહેલી શૈશવ અવસ્થા આવે, પછી બાળપણ, પછી કિશોરાવસ્થા અને પછી પુખ્તાવસ્થા. આ રીતે વ્યક્તિત્વના વિકાસના તબક્કાઓ આપેલા છે જુદી જુદી ઉંમર પ્રમાણે. કયા તબક્કામાં વ્યક્તિનો સ્વભાવ, પર્સનાલિટી ડેવલપમેન્ટ થાય છે? સ્વભાવનો વિકાસ કયા કયા તબક્કામાં થાય છે? બરાબર, તો ચારે ચાર ઓપ્શનમાંથી મિત્રો કિશોર અવસ્થાનો જે સમયગાળો છે એમાં બાળકમાં પર્સનાલિટી એટલે કે એનો સ્વભાવ નિર્માણ થાય છે. સમાજમાં જોડાવાની અને સહકારનું કૌશલ્ય જે વિકસે છે એ બાળપણમાં વિકસે છે. આને રિલેટેડ એક ક્વેશ્ચન આગળ પણ આવી ગયો છે. એટલે સમાજ સાથે જોડાવાની વાત આવે અથવા તો એની સાથે સહકારની ભાવનાનો વિકાસ થવાની વાત આવે તો આપણે ચોક્કસ કહી શકીએ કે બાળપણમાં એનો વિકાસ થાય છે. શૈક્ષણિક વિકાસ માટે આ ચારમાંથી કયું પરિબળ મહત્વનું છે? Proper guidance, family support, environmental stimulation કે ઉપરના બધા જ? તો મિત્રો ઉપરના બધા જ. યોગ્ય માર્ગદર્શન પણ જરૂરી છે, પરિવારનો સહારો પણ જરૂરી છે, પર્યાવરણીય પ્રેરણા પણ જરૂરી છે શૈક્ષણિક વિકાસ માટે.
વિકાસનું અનુક્રમિત સ્વરૂપ કઈ બાબત દર્શાવે છે? આપણે વિકાસનું અનુક્રમિત અવસ્થા આપણે જોઈ હતી, બરાબર? તો વિકાસ એકદમ અચાનક થાય છે, નિયમિત અને તબક્કાવાર થાય છે. વિકાસ ફક્ત શારીરિક રીતે થાય છે કે વિકાસ ક્યારેય પૂર્ણ નથી થતો? તો વિકાસ નિયમિત અને તબક્કાવાર રીતે થાય છે, એ વિકાસનું અનુક્રમિત સ્વરૂપ છે, અનુક્રમ પ્રમાણે થાય છે. કયા તબક્કામાં બાળકના ભાષા અને સંચાર, ભાષા કૌશલ્યનો વિકાસ, સંચાર એટલે પ્રત્યાયન, કોમ્યુનિકેશન, એનો વિકાસ થાય છે? શૈશવ, બાળપણ, કિશોર કે પુખ્તાવસ્થા? તો શૈશવ અવસ્થામાં બાળક ભાષાનો વિકાસ કરી શકે છે અને કોમ્યુનિકેશન પણ કરી શકે છે. વ્યક્તિની લાગણીઓ અને ભાવનાઓ વિકાસના કયા તબક્કામાં સ્થિર થાય છે? અહીંયા સ્થિર થાય છે એવો શબ્દ છે. તો આ ચારેય અવસ્થામાંથી પુખ્ત અવસ્થા એવી છે કે જેમાં બાળકનો અથવા વ્યક્તિનું લાગણીઓ અને ભાવનાઓ સ્થિર થાય છે. કયા તબક્કામાં નિર્ણય લેવા અને સમસ્યા હલ કરવાની ક્ષમતા વિકસે છે? બરાબર, નિર્ણય લેવો, સમસ્યા હલ કરવી, મૂંઝવણ દૂર કરવી, તો કિશોર અવસ્થામાં બાળકમાં આ વસ્તુ આપણને જોવા મળે છે. શિક્ષણ અને વ્યવહાર માટેના કૌશલ્યો કયામાં વિકસે છે? તો પુખ્તાવસ્થામાં, બરાબર? શિક્ષણ અને વ્યવહાર માટેના કૌશલ્યો, શિક્ષણ સારી રીતે લઈ શકે અને એનો વ્યવહારમાં ઉપયોજન કેવી રીતે કરી શકાય એ આપણને પુખ્તાવસ્થામાં સૌથી વધારે જોવા મળે છે. બાળકની શારીરિક વૃદ્ધિ કયા તબક્કામાં સૌથી ઝડપી થાય? બરાબર, અહીંયા શારીરિક વૃદ્ધિની વાત છે. તો શૈશવ અવસ્થા મિત્રો એવી છે કે જેમાં બાળકની શારીરિક વૃદ્ધિ ખૂબ જ ઝડપથી થાય છે. વિકાસના અધ્યયનથી શિક્ષકને કઈ બાબત સ્પષ્ટ થાય છે? વિકાસનું અધ્યયન કરવાથી શિક્ષકને શું ફાયદો મળે, શું મદદ મળે? બાળકનું ભવિષ્ય નક્કી કરી શકે, વર્તનના કારણો નક્કી કરી શકે, અભ્યાસક્રમનું કદ નક્કી કરી શકે કે બાળકનો ગ્રેડ? બરાબર, તો મુખ્ય બાબત જે છે એ બાળકના વર્તનના કારણો શિક્ષકને ખબર પડે છે જો વિકાસનું અધ્યયન કરવામાં આવે તો. બાળકના વિકાસના તબક્કા સમજવાથી શિક્ષક શું કરી શકે? તો યોગ્ય શૈક્ષણિક કૌશલ્ય અપનાવી શકે, શિક્ષણ બંધ કરી શકે, ભૂલો અવગણી શકે કે બાળકોને સમાન રીતે વર્તી શકે? તો મિત્રો યોગ્ય શૈક્ષણિક કૌશલ્યો અપનાવી શકે, કયા બાળક માટે કયા કૌશલ્યો જરૂરી છે એ શિક્ષકને ખબર પડે. તો વિકાસના તબક્કા સમજવાથી આ વસ્તુ બિલકુલ ક્લિયર થાય છે. અંતિમ પ્રશ્ન છે, વિકાસના અધ્યયનથી શિક્ષકને નીચે પૈકી શું સમજવામાં મદદ મળે? પરીક્ષાનું પરિણામ જાણી શકે, શારીરિક વિકાસ જાણી શકે, અભ્યાસક્રમ જાણી શકે કે બાળકની શારીરિક, માનસિક અને સામાજિક જરૂરિયાતો જાણી શકે? તો ચોક્કસ બાળકની શારીરિક, માનસિક અને સામાજિક જરૂરિયાતો જે છે એ જાણી શકાય છે. મિત્રો, અહીંયા બીજો ભાગ આપણે પૂર્ણ કરીએ છીએ. આવા જ ઘણા બધા ટોપિક tet માટેના, ટેટની પરીક્ષા હવે નજીક આવી રહી છે ત્યારે મોસ્ટલી જે ટોપિક છે એના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન MCQ જે અગાઉની પરીક્ષાઓમાં પૂછાયા છે અને પૂછાઈ શકે છે એવા તમને મારા આ વિડીયોમાં જોવા મળશે. આગળના ટોપિક માટે ફરીથી આપણે મળીશું, ત્યાં સુધી thank you.